તો અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટી ખાતે tiranga yatra, NCC Cadets, વિદ્યાર્થીઓ અને પ્રોફેસરો આ યાત્રામાં જોડાયા. યુનિવર્સિટી ટાવરથી શરૂ થયેલી યાત્રા 3 કિલોમીટર સુધી નીકળી હતી. 75 ફૂટ લાંબા તિરંગાએ યાત્રામાં આકર્ષણ જમાવ્યું હતું. ઓપરેશન સિંદૂરમાં જવાબદારી નિભાવનારની પ્રતિકૃતિ રાખવામાં આવી હતી. યાત્રામાં શહેર ભાજપ પ્રમુખ, ધારાસભ્યો પણ જોડાયા હતા. મહત્વનું છે કે આગામી શનિવારે ભારતનો 79મો સ્વતંત્રતા દિવસની દેશભરમાં ઉજવણી થનાર છે, જેને ધ્યાનમાં લઈ અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટી ખાતે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં 75 ફૂટ લાંબો તિરંગો આકર્ષણનું કેન્દ્ર બન્યો. તો બીજી તરફ યાત્રામાં વિદ્યાર્થીઓએ ભારત માતા, રાષ્ટ્રપતિ ગાંધીજી અને સૈનિકોની વેશભૂષા પણ ધારણ કરી હતી. તિરંગા યાત્રામાં ઓપરેશન સિંદૂરની ઝલક પણ જોવા મળી હતી. બેન્ડ બાજા સાથે નીકળેલી યાત્રાની શરૂઆત ગુજરાત યુનિવર્સિટીના ટાવરથી કરવામાં આવી હતી, જે હેલ્મેટ સર્કલ થઈ અને 3 કિલોમીટરના રૂટ પર નીકળી હતી. યાત્રા દરમિયાન કુલપતિ નિર્જા ગુપ્તાએ મહત્વની જાહેરાત પણ કરી, જે મુજબ આ પ્રકારના કાર્યક્રમોમાં ભાગ લેનારા વિદ્યાર્થીઓને ક્રેડિટ સ્કોર પણ આપવામાં આવશે, જે વિદ્યાર્થીઓની માર્કશીટમાં જોડવામાં આવશે.
15 ઓગસ્ટ પહેલા આજે શહેર, રાજ્ય અને દેશમાં har ghar તિરંગા અને તિરંગા યાત્રાની ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે આજે યુનિવર્સિટી ખાતે આ તિરંગા યાત્રા નીકળી છે. જે તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા છે, NCC કેડેટ પણ અહીંયા જોડાયા છે અને સાથે જ વીસી એટલે કે જે યુનિવર્સિટીના કુલપતિ સાથે અમદાવાદ શહેરના ભાજપના પ્રમુખ, ધારાસભ્યો, પ્રોફેસરો, ભૂતપૂર્વ વિદ્યાર્થી એ તમામ લોકો જોડાયા અને રાષ્ટ્રધ્વજ સાથે આ તિરંગા યાત્રા જે છે કાઢવામાં આવી. 3 કિલોમીટરના રૂટમાં આ tiranga yatra યોજાઈ, જેની અંદર આ જોઈ શકાય છે 75 ફૂટ લાંબો આ રાષ્ટ્રધ્વજ જે એક અલગ આકર્ષણનું કેન્દ્ર જે છે તે આ તિરંગા યાત્રામાં બન્યું છે. બેન્ડ બાજા સાથે, ડીજે સાથે આ તિરંગા યાત્રા જે છે કાઢવામાં આવી છે, જેના કારણે આ યુનિવર્સિટી ખાતે અને આ વિસ્તારમાં એક અલગ દ્રશ્યો જે છે તે ઊભા થયા હતા અને લોકોની અંદર રહેલી દેશભક્તિ જે છે તે આજે આ તિરંગા યાત્રામાં જોવા મળી છે. અને આ પ્રકારના દ્રશ્યો ન માત્ર યુનિવર્સિટી પરંતુ અમદાવાદ શહેરમાં અલગ અલગ વિસ્તારમાં આયોજન કરીને ત્યાં જોવા મળ્યા છે અને આ દેશભક્તિ લોકોમાં જાગૃત બને, ઓપરેશન સિંદૂર શું હતું તેનાથી લોકોને વાકેફ કરવા અને શહીદોની જે કહી શકાય છે કે જે એમની ઘટનાક્રમ તેને પણ યાદ કરવાની આ એક પ્રક્રિયા જે છે તે યોજાઈ, જેના કારણે આજે અમદાવાદ શહેરમાં એક અલગ માહોલ જે છે તે દેશભક્તિનો જોવા મળ્યો. કેમેરામેન સૂર્યપ્રકાશ શર્મા સાથે દર્શન રાવલ, ઝી મીડિયા, અમદાવાદ.